અનુકંપાથી કૃપા કરી છે. અને જુઓ, શ્રી મહાપ્રભુજી લખે છે કે શ્રી ઠાકોરજીના હસ્તમાં જે શંખ છે ને એ વેદાત્મક છે, અને પુષ્ટિ માર્ગમાં આ શંખનું સ્વરૂપ સાક્ષાત શ્રી યમુનાજી છે. અને ઠાકોરજીના હસ્તમાં જે સુદર્શન ચક્ર છે એ સાક્ષાત ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે. અને ઠાકોરજીના હસ્તમાં જે કમળ છે, પદ્મ કમલ, આ પદ્મ કમલ છે ને એ સાક્ષાત શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે. અને સ્વામિનીજીનું સ્વરૂપ આપણે વલ્લભકુળ બાળકો પાસે જઈએ કે ઠાકોરજી પાસે જઈએ ને એટલે એના હાથમાં પદ્મકમલ હોય, અને પદ્મકમલ વાળો હાથ, એનો હસ્ત આપણા મસ્તક ઉપર આવી જાય ને એટલે જીવનું કલ્યાણ જ થાય. પદ્મ એમના હાથમાં પદ્મ છે. શા માટે પદ્મ છે? કે એ આશીર્વાદ આપે ને ક્યારે નિરર્થક ન જાય વાલા. હા, અને જે ઠાકોરજીના હાથમાં ગદા છે ને, ગદા, શંખ ચક્ર ગદા પદ્મ, જે ગદા છે ને.